હેલો મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન, મજામાં છો. આજે આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક 227/2024-25 અન્વયે જે જગ્યાઓ માટે ફોર્મ ભરાવાના 16 તારીખે ચાલુ થવાના છે એના વિશે ચર્ચા કરી લઈએ. તો જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના નિયંત્રણ હેઠળ જે ખાતું આવે છે, બરાબર, સમાજ સુરક્ષાની કચેરી હસ્તક નીચે દર્શાવેલા સંવર્ગની સીધી ભરતીથી જગ્યાઓ, એટલે જે સમાજ સુરક્ષાની કચેરી છે એમાં સીધી ભરતીથી, બરાબર, સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે ભરવામાં આવશે. તો લાયક ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટ પરથી ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું છે. અને ક્યારે શરૂ થશે? તો એ થશે 16/7/2024થી બપોરે, બરાબર, તો 31/7 સુધી, એટલે તમારી જોડે લગભગ 15 દિવસનો સમયગાળો હશે, બરાબર. ઓનલાઈન અરજી સ્વીકારવાની રહેશે અને 3/8 સુધી એને તમે ફી ભરી શકશો. 3/8/24 સુધી એને તમે ફી ભરી શકશો, બરાબર. અને જેની વિગતવાર 227/2024-25 પરીક્ષાનું નામ એટલે કે કઈ પોસ્ટ છે, તો પ્રોબેશન ઓફિસર વર્ગ 3 છે. કુલ 60 જગ્યાઓ છે, સારી જગ્યાઓ કહેવાય. ઓનલાઈન અરજી મંગાવવાનો સમયગાળો તમને જણાવ્યો એમ 16/7થી, બરાબર, 16/7/24થી 31/7/24 સુધી એનો સમયગાળો છે. અને ઓનલાઈન ભરવાની અંતિમ તારીખ તો તમને મેં કહ્યું કે 3/8 છે. ઓકે, તો જે પણ મિત્રો ચેનલ પર નવા છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે તથા શેર કરે. ઓકે, ફરીથી મળે નવા વિડીયોમાં, ત્યાં સુધી thank you.